જય માતાજી ભક્તજનો. જૂના જમાનાની વર્ષો પહેલાની વાત તમને જણાવવા જઈ રહ્યો છું ને હું છું આશુતોષ રાજ્યગુરુ. હે ભક્તજનો, સરસ મજાનું રાજાશાહીનું નાનું ગામ, અઢારે વરણ હળી મળીને રે. એમાં એક ગરીબ કુટુંબ, મેઘા દાદા અને કારા દાદા બે ભાઈઓ હંપીને રે, છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવે ને એ માના ઉપાસક સતત મા મેલડી મા મેલડી મા મેલડી મા મેલડીના નિરંતર જાપ ચાલુ હોય, એના શ્વાસોશ્વાસ ચાલે અને માતાજીના જાપ ચાલુ જ રહે. આવી સરસ મજાની વાત તમને કહી રહ્યો છું. કારા દાદા અને મેઘા દાદાની કુળદેવી તો મા મોમાઈ હતા. વાઘરિયા વંશની મા મેલડી એને રાખડી આવેલ હતા. કારા દાદા અને મેઘા દાદા મા મેલડીના પરમ ઉપાસક, રાત દિવસ ભક્તિ જાપ કરે અને નિરંતર એના જાપ ચાલુ છે, મા મેલડી મા મેલડી મા મેલડી મા મેલડી. કારા દાદા અને મેઘા દાદાને મા મેલડી પ્રસન્ન થયા અને કહ્યું કે
કારા, તું સૂતો છો કે જાગે છે?
હા, હું જાગું છું. તમે કોણ?
હું વાઘરિયા વંશની મેલડી છું.
બોલ માં બોલ.
તારા ઉપર પ્રસન્ન છું કે કારા, તું નાઈટનો પટેલ થઈશ. તું જ્યારે મને સમરીશ ત્યારે હું હાજરા હાજર થઈશ અને તારા કામ પૂરા કરીશ.
જય હો માં.
મેઘા દાદા એ મા મેલડીના ઉપાસકો, જેમ કારા દાદાને મા મેલડી પ્રસન્ન થયા હતા ને, એ મેઘા દાદાની ભક્તિ જોઈ મધરાતે મેઘા દાદાને માં પ્રસન્ન થયા હો.
અરે,
કોણ છો તમે?
અરે મેઘા, તું મને ના ઓળખી? હું વાઘરિયા વંશની મેલડી છું.
હા માં.
મેઘા, તારી પેઢીમાં તું સુરોપૂરો થઈશ અને તારું જે સમરણ કરશે તેનું ધારેલું કામ પૂરું કરીશ.
જય હો માં મેલડી, જય હો.
સમયને જાતા વાર નથી લાગતી. કારા દાદા આજુબાજુના ગામમાં નાનો મોટો પ્રસંગ હોય કે કોઈ અણબના હોય કે દીકરા દીકરીની હકપણની વાતું હોય, બાજુના ગામમાંથી કારા દાદાના નાયતના તેડા આવ્યા ને કારા દાદા છે ને ઈ જી કે ને ઈ જ નક્કી થાય ને કારા દાદાજી કે ઈ નાયતે કરવું પડે. મારા બાપલા નક્કી કરેલા દિવસે કારા દાદાને બાજુના ગામમાંથી તેડા આવ્યા. એ કારા દાદા પોતાનો પહેરવેશ પહેરી અને એ ગામ હાલી નીકળ્યા. કારા દાદા બાજુના ગામના તેડા આવ્યા તો ન્યા ગયા. ગામના મુખીએ અતકેરું સન્માન આપીને કારા દાદાને આવકાર્યા અને ગામના હવ રાજી થયા. અને ગામના મુખીએ કીધું કે કારા દાદા આવ્યા છે, લાપસીના આંધણ મૂકો અને નાયતનું જમણ કરો. ના આમ નાયતના તેડા અને નાયતના જમણ થયા. ના આ નાયતનું જમણ શેનું હતું કે નાયતના રીત રિવાજ પ્રમાણે ગામના દીકરા દીકરીના હપણના હતા. જ્યાં હારા કામ થતા હોય ને ત્યાં એ કામમાં રોડો નાખવાવાળા માણા હોય. આ પાંચે આંગળી હરખી નથી. એમ ગામની અંદર એ નાયતની અંદર ચાર પાંચ ઠગલિયાઓએ નક્કી કર્યું કે કારા દાદા કે ઈ જ થાય, કારા દાદા કે ઈ જ કરવાનું.
નાતમાં કારા દાદા નક્કી કરે એ જ થાય છે.
એટલે ભાઈ એ બધું હા તમે આ કાળા પણ એ અમુક વાજબી થોડું કહેવાય.
એ વાત વ્યાજબી નથી હો.
તો તમે જો એ થોડું થાય.
તો આપણે નાતની વચારે કારા દાદા જ્યારે નક્કી કરે ને ત્યારે તેના માથા પર પગરખાના ઘા કરવા, તેથી કારા દાદાની ફજેતી થાય.
કોઈ માને પોતાના વાલીડાની ફજેતી થાય, પોતાની ભક્તને વાલીડાની જે ફજેતી થાય કોઈ માથી સહન ન થાય. મધ રાતે મા મેલડી પ્રસન્ન થયા અને કારા દાદાના સપનામાં આવીને કીધું, હે કારા, તું તારા ગામ જતો રે, અમુક નાયતવાળા તારી ફજેતી કરવાની છે.
કારા, તું સૂતો છો કે જાગે છે?
હા, હું જાગું છું.
કારા, તું ઘર ભેગો થઈ જા, સવારે નાઈટમાં તારી ફજેતી થશે.
ઈ વેણ હાચા માનીને કારા દાદા મધ રાતે કડકડતી ઠંડીમાં પોતાને ગામ જવા હાલી નીકળ્યા.
ને એવી બીના બને છે. માં મેલડીએ કારા દાદાના ઘરવાળા કમી માને જગાડ્યા અને કીધું કે
કમી, તું સૂતી છે કે જાગે છે?
હા, હું જાગું છું. તમે કોણ?
હું વાઘરિયા વંશની મેલડી છું. કારો હમણાં ઘરે આવતો હશે, તે ઠંડીમાં ધ્રુજી ગયો હશે. તું તેના માટે તાપણું કરી રાખ.
તું કેમ જાગે છે હજુ?
તમે આવવાના હતા એટલે તમારા માટે તાપણું કરીને બેઠી છું.
તને કેમ ખબર કે હું આવવાનો હતો?
કે માં મેલડીમાએ મને જગાડી અને કહ્યું કે કારો ઠંડીમાં ઠરી ગયો છે, તો તું તાપણું કરીને રાખ.
કમી, તું વહેલી ઉઠી જજે, સવારના પોરમાં મેલડીમાનો તાવો કરવાનો છે.
ત્યારે કારા દાદાને ખબર પડી કે મારી માં મેલડી તો હાજરે હાજર છે. કારા દાદા કવિ માને કહે છે, કાલ હવારનો સૂરજ ઉગે ને ત્યારે માતાજીનો તાવો કરવો છે, તું વહેલી ઉઠી જાજે હો કમી. અને બીજે દી હવારે કારા દાદા વહેલા ઉઠી જાય છે ને મા મેલડીનું સ્મરણ કરે છે, જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી હો.
ચંડી ચંડી મહાચંડી, નવદુર્ગા નવચંડી, મળાવરાના મોલવાળી, ઉગતા સૂરજના બેસનારી, જાગ જાગમાં મેલડી ન જાગે તો નિરંતપુરની દુઆ બારના તગુઠિયાની સમસ્યા ભરે.
કારા દાદા ક્રોધે ભરાય છે, કમીમાં કઈ જવાબ દેતા નથી ને ક્રોધે ભરાઈને કીધું, કમી સૂરજ ઉગી ગયો, સૂરજ દાદા કિરણો માથે આવી ગયા. તોય કમીમાનો જવાબ ન આવ્યો, ઉઠા નથી. ક્યાંથી ઉઠે કમીમાં? આખી આ દીનું કામ કરેલું હોય ને મત રાધે કારા દાદા હાટું તાપણું કરેલું એટલે થાકી લોથપોથ થઈને હુઈ ગયા તા કમીમાં, એટલે નહોતા ઉઠી શક્યા.
ઉઠી જા કમી, હજી કેમ ઉઠી નથી? સૂર્યના કિરણો ઉગી રહ્યા છે. ઉઠીને હવે મેલડીમાનો તાવો કરવાનો છે.
કારા દાદાનો ક્રોધે ભરેલો અવાજ સાંભળી કમીમાં એકદમ ઊભા થઈ ગયા.
અલો તમારા તાવાનું તેલ.
અને ગુસ્સામાં તેલનો ભરેલો કાચો શીશો લઈ અને ઘા કર્યો અને ઈ શીશો પથ્થર ઉપર જઈને પડ્યો. ને કવિમાં આખો દી થાકી પાકી વાસીદું કરતા હતા ત્યારે ઈ શીશો એના હાથમાં આવ્યો. ત્યારે ખબર પડી કે મેં જે શીશાનો ઘા કર્યો હતો એ તો પાણા ઉપર પડ્યો હતો, તો એ કાચનો શીશો ફૂટ્યો નહોતો કે એક ટીપું તેલે ઢોરાણું નહોતું. આ માનો હાથ નહીં તો બીજું શું મારા વાલા?
અરે આ તો તાવા માટેનું તેલ હતું, આ તો બોટલ તૂટી નહીં. અરે માં, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરજે, હું તને ઓળખી ના શકી. છોરું કછોરું થાય પણ માતર કમાતર કદી ન થાય. હે માં મેલડી.
જય હોય માતાજી, નામના પ્રણામ. જય જોગમાયા, જય હોય મેઘા દાદા, કાળા દાદા, ધન્યવાદ દેવાય. માતાનો હટાવો કટકરી આપણે. જય માતાજી.
અરે આ કોણ છે?
અરે કોણ છે?
હે?
અરે
આ દીકરી, આ દીકરી દેખાતી કેમ નથી?
કોણ હતું? હે? કાંઈ ખબર નહીં.
અરે ગોતો ગોતો.
ક્યાં ગઈ?
ગોતો ગોતો. જય માતાજી, જય મારી માં.
હે?
દાદા આ પૂરી ગઈ.
માતાજી આવીને માતાજી આવીને તાવને નિવેદ લઈ ગયા.
તો માતાજી ધૂપ લઈ ગઈ. માતાજી તમારો તવા પોશ થઈ ગયો. દાદા હોય કયો તમે દેવને પૂરી કયો.
હા, અમારો તાવો પોતો થઈ ગયો. માતાજી ખુદ હતા, લઈ ગયા.
જે હોય તમારી નામના
વાહ વાહ
જય હો
પ્રણામ.
વાહ વાહ, જય હો, જય હો માં, જય હો મેલડી, જય માં મેલડી, જય મેલડી, જય
જય દાદા, બોલો મા મેલડીની જય, બોલો મા મેલડીની જય, બોલો મા મેલડીની જય.
જય.
કેમ કારા, તે મને ના ઓળખી? હું તારા વાઘરિયા વંશની મેલડી. જા, તારો તાવો મેં સ્વીકાર કર્યો.
જય હો, જય હો મા મેલડી, જય હો મા.
જય હો, જય હો.